તો સવાલોના ઘેરામાં તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પણ છે. અમદાવાદમાં ભૂવા પડવાનો સિલસિલો યથાવત છે. ઓઢવ વિસ્તારના ગણેશ ચોક પાસે ભૂવો પડ્યો. વરસાદ પહેલા જ આ રોડનું સમારકામ કરવામાં આવ્યું હતું. AMCએ કામગીરીના નામે નાના નાના હોલ કરી દીધા. રોડ પર અનેક નાના હોલ કરીને કામગીરી અધૂરી મૂકી દીધી. ત્યારે શહેરમાં ભૂવા પડવાનો જે સિલસિલો છે તે હજી યથાવત જ જોવા મળી રહ્યો છે. વારંવાર જે ભૂવા પડતા હોય છે, દર ચોમાસાની અંદર ભૂવા પડતા હોય છે. દર વખતે AMCને સવાલ કરવામાં આવે છે. એએમસી દાવા કરે છે પ્રી મોન્સૂન કામગીરીના, પરંતુ આ જે દ્રશ્યો દેખાઈ રહ્યા છે એ ભ્રષ્ટાચારના બોલતા પુરાવા છે, બેદરકારીના બોલતા પુરાવા છે. જે નાના નાના હોલ કરી દેવાયા છે રસ્તાઓની અંદર. ગણેશ ચોક પાસે ઓઢવ વિસ્તારનો આ જે રસ્તો જે છે ત્યાં ભૂવા પડવાનો સિલસિલો જોવા મળી રહ્યો છે.
અમદાવાદના ઓઢવ વિસ્તારના ગણેશ ચોકની પાસે રોડ ઉપર મુખ્ય માર્ગ પર ભૂવો પડી ગયો છે અને ત્યારબાદ તંત્ર દ્વારા કોઈ પણ કામગીરી નથી કરવામાં આવી રહી. માત્ર તપાસના નામે જે એક ભૂવો હતો તેની આસપાસ નાના મોટા અનેક જે ખાડા કરવામાં આવ્યા છે કે જે તપાસના નામે આ પ્રકારે આખી રોડની અંદર જે આ તપાસ કરવામાં આવી, 18 ફૂટ જેટલો ઊંડો આ જે ભૂવો પડેલો છે, પરંતુ સ્થાનિકોએ પોતે જ આ જાગૃતતા દાખવીને અહીંયાથી અવર જવર પર લોકોની રોક લગાવવામાં આવી. ઉલ્લેખનીય છે કે 7 વર્ષથી લોકો આ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. નજીવા વરસાદે પણ અહીંયા ઘૂંટણ સમાન કેડસમાં પાણી ભરાઈ જાય છે. ખૂબ જ હાલત કફોડી અહીંયા સ્થાનિકોની છે, ત્યારે હવે સ્થાનિકોમાં પણ રોષ ભભૂકી રહ્યો છે.
થી 8 દિવસ થયા છે આ ખાડો પડે, આ ભૂવો પડે. પણ હું તમને એવું કહેવા માંગીશ કે આ સ્થળે આપણે જ્યાં ઊભા છીએ, આ સ્થળ એવો વિસ્તાર છે કે ચોમાસાના સમયની અંદર જ્યારે ભારે વરસાદ આવે છે ત્યારે અહીંયા આગળ 2 થી 3 ફૂટ પાણી ભરાઈ જાય છે. અહીંયા પાણી ભરાય છે, સાથે સાથે બાજુની સોસાયટીઓની અંદર પણ પાણી ભરાય છે. અમારે અમારા મકાનની આગળ જે છે દરવાજામાં ત્યાં આગળ પથ્થરો મૂકવા પડે છે. અહીંથી ચાલીને અમારે અમારા બાળકોને મૂકવા માટે જવું હોય ત્યારે પણ અમારે અહીંયા તકલીફ થતી હોય છે. પાણીની સમસ્યા તો છે જ, પાણીની સમસ્યાની સાથે સાથે અહીંયા આગળ જે ગટરનો પ્રશ્ન છે, અહીંયા જે ભૂવો પડ્યો છે એ ભૂવો બેન આની સમસ્યા 7થી 8 વર્ષથી જોવા મળે છે.
પાણી વરસાદ પડે, 2 ઇંચ પાણી વરસાદ, લોકોના ઘરમાં પાણી ઘૂસી જાય છે. તો દર વર્ષે એટલે કે 40 વર્ષથી એ લોકો ખર્ચો કરતા આવ્યા છે, દર વર્ષે ખર્ચો કરે છે, પણ એ ખર્ચો જાય છે ક્યાં? શું ખર્ચો કરે છે, ક્યાં કરે છે, એ તો કંઈક તો નિકાલ હોવો જોઈએ ને પાણીનો.
બિલકુલ, તો જે રીતે કરોડો રૂપિયાનું બજેટ છે ફાળવવામાં આવે છે, પરંતુ તેની સામે કામગીરી છે તે માત્ર ને માત્ર ભ્રષ્ટાચારવાળી થાય છે. અને આખો એ જોઈ શકાય છે કે એક તરફનો માર્ગ છે તે પણ બંધ કરવાની ફરજ પડી છે, કારણ કે નાના મોટા અહીંયા અસંખ્ય હોલ પણ કરી દેવામાં આવ્યા છે અને રસ્તો બંધ કરવામાં આવ્યો છે. કોર્પોરેશનનો ભ્રષ્ટાચાર નથી અટકી રહ્યો, પરંતુ અને બીજી તરફ સ્થાનિકો છે તે હાલાકી ભોગવવા માટે મજબૂર બની રહ્યા છે. ત્યારે સવાલ એ થાય છે કે ક્યાં સુધી આ ભ્રષ્ટાચાર ચાલશે, ક્યાં સુધી અધિકારીઓ આ પ્રકારની કામગીરી કરશે કે લોકોને આ પ્રકારે હાલાકીનો સામનો કરવો પડે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.